Surat માં ફિઝિયોથેરાપી કોલેજની વિદ્યાર્થીનીનો આપઘાત. કડોદરાની સ્વામિનારાયણ ફિઝિયોથેરાપી કોલેજમાં આ ઘટના બની છે. નર્સિંગના બીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો છે. વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. ઘટનાના પગલે વિદ્યાર્થીઓએ આચાર્યને જાણ કરી હતી. ઇન્ચાર્જ આચાર્યએ સમગ્ર મામલે એકસો આઠની ટીમને જાણ કરી હતી. એકસો આઠની ટીમે તપાસ કરતા વિદ્યાર્થીનીને મૃત જાહેર કરવામાં આવી. સમગ્ર મામલે પોલીસ અને પરિવારને પણ જાણ કરવામાં આવી છે. આપઘાત મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
આજે રજા પર હતી અને હોસ્ટેલમાં એમણે બપોરના સમયગાળા દરમિયાન એમણે ગળાફાંસો ખાઈ લીધો છે. જેવી ગળાફાંસો ખાયાની અમને જાણ થઈ તે દરમિયાન અમે તરત જ અમારા મેનેજમેન્ટ, ટ્રસ્ટી અને એકસો આઠને અમે જાણ કરી હતી. એકસો આઠે આવીને એમને મૃત જાહેર કરી. ત્યારબાદ અમે એમના પેરેન્ટ્સને જાણ કરી અને એમના પેરેન્ટ્સે અમને એવું કીધું કે જે છે એ પરિસ્થિતિમાં એમને રહેવા દો.